આજે આપણે બનાવીશું હેલ્ધી પ્રોટીન સલાડ, કે જે વેઇટ લોસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને તેમાં ભરપૂર પ્રોટીન પણ રહેલું છે. તો આ સલાડ બનાવવા માટે મેં અહીંયા થોડીક સામગ્રી લઈ લીધી છે, જેમાં છે ટામેટાં, પલાળેલા મગ, બાફેલા ચણા, ખારી શીંગ આવે તેના ફોતરા ઉખેડીને આવી રીતે દાણા લઈ લીધા છે. ત્યારબાદ છે કાકડી અને ત્યારબાદ છે એક નાની સાઇઝની ડુંગળી. આમાં બધી જ વસ્તુને સારી રીતે લઈ લીધી છે. ત્યારબાદ એક મોટા બાઉલની અંદર આ બધી જ સામગ્રીને મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા બાફેલા ચણા લઈ લીધા છે. ત્યારબાદ સમારેલી કાકડી લઈ લીધી છે. કાકડીથી સલાડનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. ત્યારબાદ આપણે તેની અંદર આ બધી જ વસ્તુ વારાફરતી મિક્સ કરીશું. તો અહીંયા આપણે પલાળેલા મગ લઈ લીધા છે. મગને બાફ્યા નથી, પણ ફક્ત પલાળ ડુંગળી લઈ લેશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. જો તમે ના ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. આમ બધી જ વસ્તુને આપણે અહીંયા લઈ લીધી છે. ત્યારબાદ તેની અંદર આપણે અડધું ટામેટું કાપીને એડ કરી દીધું છે. ટામેટું જરૂરથી લેવું, જેનાથી ખાટા મીઠો ખૂબ જ સરસ સ્વાદ આવશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આમ બધી જ વસ્તુ આપણે અહીંયા સારી રીતે એક બાઉલમાં લઈ લીધી છે અને ત્યારબાદ તેની ઉપર આપણે ચાટ મસાલો એડ કરી દઈશું, એટલે કે સ્વાદ મુજબ ચાટ મસાલો એડ કરી દઈએ. થોડોક લીંબુનો રસ નીચોવી દઈએ. લીંબુ એડ કરવાથી પણ ખૂબ જ સરસ ખાટો મીઠો સ્વાદ આવે છે, એટલા માટે થોડુંક લીંબુનો રસ છે એ નાખી દઈએ. ત્યારબાદ આ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા બાદ જો તમે ઈચ્છો તો તેમાં તીખાશ માટે થોડીક લીલી એટલે કે આદુ મરચાંની ચટણી પણ એડ કરી શકો છો. પણ હું અહીંયા લીલી ચટણી એડ નથી કરતી, કેમ કે જો બાળકોને ખાવું હોય તો આપણે તેમાં લીલી ચટણી એડ કરીએ તો બાળકો ખાઈ ના શકે, એટલા માટે હું તેને અવોઇડ કરું છું. જો તમે ઈચ્છો તો તમે લીલી ચટણી એડ કરી શકો છો. ત્યારબાદ તેની ઉપરથી ડેકોરેશન માટે આપણે ધાણા એટલે કે જે ફ્રેશ કોરિએન્ડર આવે છે તેને નાખી દઈશું અને ત્યારબાદ તેની ઉપર ઝીણી જે ચણાના લોટની સેવ આવે છે તેને એડ કરી દઈશું. સેવ અને ધાણા નાખવાથી સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. અને આ તેની સાથે આપણે જે ખારી શીંગમાંથી ફોતરા ઉખેડીને દાણા લઈ લીધા છે તેને પણ એડ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ સારી રીતે આપણે ખારી શીંગના દાણા પણ લઈ લીધા છે. આમ આપણું આ સલાડ છે એ બનીને રેડી છે, જે વેઇટ લોસ માટે અને પ્રોટીન પણ ખૂબ જ સારી રીતે મળી રહે છે. આમાં સલાડ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું આ સલાડ છે, એકવાર જરૂરથી બનાવો.